આખો દાડો કેટલું ખુઈ રહ્યું, કેરી શેડ્યું કરે છે માર બેટું.
એ પતા બરાબર લાય ઘડીક ફોન જો લાય.
શું છે આખો દાડો લોહી પીધો?
લાલ માર છોકરા ઘડીક વીજળી જુઓ લાય.
વીજળી હમણાં કાલી નો તો શીખવા જતો રહે છે ને એક દાડો વીજળી કોણ આખો દાડો ફોન આને જોવા?
અલ્યા લાય કંટાળો, ઘડીક જોવો મજા આવે એમ, શરીરને એમ થાય જોયું એમ.
કોઈ દાડો રિચાર્જ કેટલા પૈસા આનો છો?
આખો દાડો પડી રહીને કેટલી ઘડા પડી રહ્યો લાય.
આજે ને હુઈ લેવું ખાટલો હશે છે માલ તો એ તમારી જેવું હુઈ લેવું નહીં તો સારું ગતું બોલું ને આખો દાડો હુઈ લેવું. તમે તો આખો દાડો લોહી પી
એ અમે નથી હુઈ રહ્યા એમને ભાઈ કેટલા આમ જોવાના કામ કરી કરીને થાક્યા એના હવે હુઈ રહ્યો છે. વાત કરો તમને હોપી ખરી બધું.
તો બસ તાર હુઈ ને શાંતિથી ફોન છે જોવાનો આવે એમાં નથી એમાં રિચાર્જ.
લા ઘડીક ઘડીક આલ ને વીજળી જુઓ લાય. આ છોકરો એવો છે ને, ઘડીક ફોન આલતો નથી, ખોટા લાવી આલ્યો.
લપા કર્યા વગર હુઈ લો ને ખોટે શું મગજ ખો ખો કરો, કોમ નથી કરવા દેતા કોઈ.
ઓય ને ખોટા ફોન લાવી આલ્યા. હમણાં રિચાર્જ થઈને ધોડે આવશો કાકા, આલ દો પૈસા. આ લેવા તને હાલ જ.
મારો બેટો આઈડા સારા છે હો. કમસે આઈડા તો જબર છે હો. આ મારો આટલા થોડા બળી ગયા હો. હા રે ને આમાં સોપિયા છે પાછા ભેજ તો છે, ઉજી જાય સારું હો. મારો બેટો એટલે આમાં ઈળું પડી લાગે હોય જ ને. આઈડા ખાય છે હો ઈળું. આમાં દવા નાખવી પડશે. અરે પંપ મારો ભદો લઈ ગયો તો ભદાકન જવું પડશે પંપ લેવા મારે હો. પંપ મારો ભદો લઈ ગયો તો પંપ લાવીને દવા છોટી નાખું. દવા પડી છે, ઓલી ફેર લાયો તો ને પંપ લઈ લાવી દવા તો.
એ કમશા, અલા ડોશી વાહે પડે શું આમ ફાટી જાય એમ દાયરો
હવે ગટા આ શું કરે રો? અલ્યા બડા મારે ક્યાં ડોશી છે તો વાહે પડે કે?
એવું હતું મેં વિસરી ગયું. મગર તાર આમ ચમ જાતો તમે ઘાય ખાઓ.
અલ્યા મારે હારો આઈડમ છે ને ઈળું પડી છે ને એટલે દવા છોટી છે, ભદાકન પંપ પડ્યો તો લેવા જ આવશે.
હા હા, એવું એમ. બેસ બેસ અહીં. પણ હું કામ કરીને બધાને ફોન કરીને શું પુટા પંપ હાલવા આવશે?
હા હમ
તારો પંપ ઈ લઈ ગયો ને હાલવા ના કરે, લેવા જવાનો પુટા લઈ જાય હાલવા આવે.
એટલે હું નહીં, ના ના હાલો તાબો પડે, લઈ લે ફોન કરું જ.
હા, ટેલિફોન કરી દઉં.
હા મારો
એટલે સંપલ તૂટી ગયો પુટા, વાંચતો તો કેમ?
તું તો હાવ ઓલો થઈ ગયો હો, હાવ આવી રહ્યો તું તો.
અલ્યા પણ તૂટી ગયા, એટલે તૂટી ગયા શું કરું તાર કે?
લે ફોન કર.
કરી ફોન.
એટલે લે લે ભદાન બાયડી બોલેરી છે.
અલ્યા એ બાયડી નહીં નહીં ભલે બાયડી ક્યાં છે?
હે
આ પુટા રિચાર્જ નહીં એમ ક્યાં છે? રિચાર્જ કરાવો તાર શું મહિના થતા કેટલી વાર લાગે કે?
એટલે રિચાર્જ થઈ રહ્યું શું? એટલે પણ મહિનો થઈ રહ્યો હાલ હાલ જબર કરી છે ને તો પૈસા નહીં.
પૈસા તારે રિચાર્જ કરાવવા તો લાભ પડે ને તારે ત્યાં.
જબર કરી બહે તો દીવા બહે જેવા જ પડ્યા છે.
એમ
હો પડ્યા હોય ચાલ ને તારા કર.
મારા કન ક્યાં થશે? આ સંપલ વાંધીને પહેરેલો પડે તને દેખાતું નહીં?
જબર કરી, મેં પૂછીને ભૂલ કરી. આ સંપલ આવું વધારે એના કન તો છે ને હોય.
પણ આ બે બે ફાટી ગયા છે. હવે તારે વિચાર કરવો પડે થોડા વધારે ના 100 રૂપિયા હોય તો નવા ના લાવો તો 100 રૂપિયા ને ફૂટા
ના ના તું તો બુડા હાવ આવી રહ્યો. મારે ક્યાંક બીજે ગોતવા જ પડશે. 100 રૂપિયા રિચાર્જ તો કર, રિચાર્જ વાળું ચાલશે કઈ?
ના ચાલે.
મારે હોજ ને સવાર ફોન જોવા જોઈએ છે, તારે રિચાર્જ તો જોઈશે જ કેમ?
ના ના કરાય નહીં.
હા રિચાર્જ તો કરાવવું પડશે. કોક કનથી ઉશીના લઈ આવ. કોઈ હાલશે ઉશીના તારા પાણીમાં ખરી કોઈ?
પાણીમાં તો એક છે તો ખરી કે ને એ તને હાલે તો હવે.
કોણ? કોણ કોણ કે તો ખરી.
આપણે ઓલા રામસન બાર ને.
રમસનબા?
હા.
એટલે રમસનબા બડા મને ના ના પડે કોઈ દાડો.
એટલે કહું ને તને હાલે તો કદાચ એ કને પૈસા હશે, પોતે રાખે છે સોના કે છોકરા સોના રાખે છે.
ઓએ સો એટલે પથા સોના રાખતા છે.
છોકરાને હા પથા સોના પથાને પાછા હાલતા નહીં અને પોતા કને હોય છે કે ને.
ઓએ. સારું તો તું હેજ ને મહે, તું હોય તો વળી આલે કદાચ તારી શરમ ભરે તો.
હું શું કરું, મને હો લેવરાવે.
આમ તો મને આલશે.
હા
હમ પણ તું હેડ, તું હોય તો સારું રેમ.
તો મને હો લેવરાવે તો આવું, મારે સંપલ નો લાભ છે એટલે.
તને હો હેડ ને તો બહે માગશે બી.
હા એ તો તારે માગવા પડે, હું નહીં માગું.
હા તી હું માગી, પણ તું ચાર આલીશ પછી પૈસા.
એ તો આપણે બે જ છે મારા પાસે, મારે કને છે તાર.
આપણે બે થઈને આલશે એમ.
હા એક વેળા મજૂરી રાખે, બીજું શું કરશે? રામચંદ્ર ઘરે પડ્યા રહે છે ખાટલા કે ને
હેડ લે તાર જાય તાર.
તો જાય હઈશ
હેડ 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 તાર રિચાર્જ તો કરાવવું જ પડશે.
તો ભાઈ કરાવવું પડે ને, જો એના વગર ચાલે નહીં.
દવાઈ સોટી છે પંપ હેડ પછી લઈ આવીશ તો પંપ.
પંપ તો રિચાર્જ કરાવીને બધાને ફોન કરતી હાલવા આવશે આ પોતે બીડે.
ઓએ લેવા દાવાના આપણે એક તો પંપ હાલવાનું વાપરવાનું તો પાછા હાલવાય આવતા નહીં.
પણ હલાઈ જ નહીં લે મોણસ હાલવા ના આવે એને તો.
ના હવે તો નહીં હાલો કોઈ દાડો કેમ.
અને પાછા હોલ લેવડાવજો તો સંપલ તૂટી ગયા છે પાછા.
સારું એટલે નહીં ખોલે.
એટલે રામસનમાં તો આરામ કરે હો.
ઓય લે ઓ
જગાડજી
એ રામસા,
એમ નહીં, રામસન બા કે ને કાલ છે એની પાસે.
એટલે ઓય નહીં આપણે ઘરે જ છે.
ઓય
બહુ એ રામસન બા ઉઠો ઉઠો,
કેમ આવો કટણું કર્યું છે?
જબર મજા તમે તો.
આરામ કરે રા.
બેહો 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 બેહો. કેમ પણ આમ કટાણું ખરો તાપ લીધો છે બીવડે તમે?
આ ક્ષેત્ર મદદ વાળી કીધું જાતા આયા લાવે કીધું.
લાવો ને રામસન બા ની ખબર લેતા હું.
ખબર તો તમે કઈ આમ તમારા ઘરે જ આવ્યા છો, ખબર એમ એમ તો કઈ ના લેતું હો.
ના ના હમાસર લેવા આયા.
આમાં સારી લેવા.
તમાશા લેવા આવ્યા છો?
આમ ડોહા હેમતમાં છે કે નહીં આમ આયા તા એટલે
હા તાર હજુ ઠીક છે, તાર માં જબર હાથ રહેશે ને તાર શું
એવું એમ. આમ તો જીબી ખવડાવવા લાગે મોહળી મારા બેટા.
કાલી હોજ ના ગોદ ના લાડવા પડે બે ધગડી ગયો
ના ના
એમ તો હજુ ખાવાનો તો કેડ નથી જાય.
તાર શું. અને શિયાળો આવશે ને રૂજી મેથી ખાવાની, રૂજી મેથી.
હા એવું એને તારે હેમતમાં છે એમ ને
તમારે ખાવું પાછા શરીર સારું ને કેળી બેળી.
એવું એમ.
શું આયા તા બે કામે પેલું કહું છું?
અમે તો ખાલી આયા હતા.
ખાલી આયા હતા.
ખાલી તો અત્યારે કોઈ બોળન દુકાને નથી જાતું, ખબર છે?
એવું એમ.
હોય કાંક હોય તો જ જાય, નકર જાતા હશે.
એ તો પછી મને તો આના વહે આયા છો હું કોણ.
મારે થોડું કામ હતું એટલે આયા કોણ.
કમશો કમશાની તો મને ખબર છે, કમશો કટાણા કામ વગેરે આવે જ નહીં.
એવું એમ. એ આવતો તો મને કહી વહે તો હું કહેતો એ જ આયા બસ કોણ વહે.
હા બરોબર આયા. શું આયા છો કહો તાર મોડો મોડું તમે
થોડુંક કામ છે મારે, તમે કરો તો.
થોડુંક વગેરે કીધે ચીર કરું.
મારે છે ને 2 રૂપિયા ઉછીના જોવે.
એટલે આ રામચંદ્ર બુડા આલ્યા વગર રે ને કામ કરે, બધાનું કામ કરે બુડા કે
રામચંદ્ર મોણા જબ્બર જબ્બર
રામચંદ્ર કોઈ કોણીએ સોટાડવો નથી, પણ હાલ પૈસા બને એમ જ નથી.
એમ ના હોય હાવ.
ના ના
નથી
મારે છે ને ફોનમાં રિચાર્જ થઈ રહ્યું છે એટલે રિચાર્જ કરાવવું છે એટલે હાલો ને 2 રૂપિયા તૂટે રાખે. હો તો છે મારા કન, પણ 2 તૂટે છે કોણ.
પણ ધંધો કરો શું કામ ઢોકળાને તાચી રહ્યો છો? ધંધો કરો,
પણ એ તો હવે નહીં ચાલતું ફોન જોયા વગર, ફોન તો જોવો પડે.
મજૂરીએ છો.
તમે આખો દાડો ઓલા ભચિયા ફોન નથી માગતા જોવા?
પછી આ કાલે છોકરો મારો પણ તોય ચા હાલે છે, જોવા ચાલતો નથી.
એ તો પણ રિચાર્જ તો કરાવવું પડે તાર.
ઈ તો મને રિચાર્જ કરવા પૈસા આલો ને, હું તમને જોવા આલીશ સાંજ સવાર કાયમ.
જોવા તો મારે તો એક વીજળી હોજની જોવી પડે, બીજું મને ચા ગમે.
તમ તાર જે જોવું હોય તમને, વીજળી જોવું હોય તો હાલશે.
વીજળી મારે જોવી પડે. કેટલા જોવે છે?
બહે.
બહે.
ખાલી બહે જોવે.
ડોશી ને ચા નથી માગવા, ડોશી મારી બેન નથી હાલતી લે પૈસા.
તમાકન હશે, તમાકન.
સોના રાખું છું હું થોડાક.
હવે એ અમને ખબર છે તમારે નાખી
હાલશે ચાર
હાલશે તો વળી પગાર થશે તાર.
પગાર થાય છે તાર. આજ તો તારીખ થી 8, કાલ 9, 10, 11 ને 12, 17 તારીખે થતો છે ને.
હા, 17 તારીખે.
હજી ખાસા દાડા વાર છે.
કઈ ખાસે દાડા નહીં, તમારા અમે પડ્યા છે પૈસા.
અમે તમારે પડ્યા પડ્યા શું કરશો તમે?
પૈસા તો પડ્યા છે પણ
જો સેન કેવા હતા રાખે છે.
ઓલે હકનું બેસ કે હાલું છું આમ.
પણ શું છે?
તમને જીવડા સામે જ બેહતા નહીં. આમ કોકન ઘડીક સામે બેહવું.
એટલે અમે બેસીને
હારી લે ભાઈ.
લખણવાળા છોકરા ના હારા પાછા, તમે લખણ વગર ના છો આવે.
ના, વાત હાચી.
હાલ પણ પાછા હાલજી 17 તારીખે.
હાલ દઈશ તો તું તે ધોઈને હાલ દઈશ તમને.
તાર માન ના કહેતા ને વળી પાછા કહેશે કે મારા મને હાલતા નહીં ને આલી દો તને તારા છોકરા.
ના ના, કોઈ નહીં.
માર માન તાર હાલતા આમ થોડા થોડા
અરે રાખે છે તારમાં સોના મારા કર એવું.
એવું
હમણાં ઓલા કિલો જીવી છે ને ગામમાં જઈને એ કોકને જોતું હતું ડિલિવરી વાળો, એ હજી બે 8 રૂપિયા કે ભાવ મને કે જોશે ને અમે બાર ને ભાવે લાવી પૈસા કાલી દીધે એટલે 8 મને બતાવ્યા અને 4 બીજા હતા, પણ મેં ગામમાં જઈને પૂછ્યું.
હા હા ના હોય. એ વાત જોશે તમે જેવા છે આમ તો રાખે સોને.
આ તો શું છે કે આ તારી જમાનો એવો થઈ ગયો, કોઈ ના હાલે. આજે મોદે 500 હજાર ઘરે રાખવા પડે, સમજ્યા?
એ વાત એ વાત.
વાત હાચી.
ખરાબ એકદમ ધોળ્યા, તમને ખબર છે બા કને એમ.
હમ.
એટલે અમે આયા.
એટલે વ્યાજ થોડોક રાખવો અને જીવવું જ નમ્રતાથી જીવવું, પૈસા થોડાક રાખવા, સમજ્યા?
ના બરાબર.
સમજ્યા?
સારું, એ વાત સારું.
અને જીવતા શીખો થોડુંક આમ.
તાર હવે અમે જાય તાર.
હા, સારું.
બસ લઈ ગયા એવું નહીં.
એટલે એમ નહીં, અમારે પાસે શું કે હાર મોડ
હારાની વાતો કોને થોડીક આમ આમ થોડુંક સમજે એવું કર.
કોમ છે?
મારા બેન અત્યારે છોકરીને કોઈ પડી જ નથી.
ના
ના ના, અમે સમજી
હે
ના, એવું નહીં,
જાય.
હા,
અમારે દવા છાંટવી છે એટલે જાવું છે ગડો
ના ના એ કરજો.
આ તો પંપ લેવા દાદા હતા, વસમાં થઈને આયા છો કોણ?
પંપ લેવા.
ના ના બરોબર.
હા સારું, લ્યો તાર.
પોકારજી હો તું પગાર
હા, પોકાડી જશે તો તમારે. હા, નક્કી આવી જાય.
એ તો આવી દે છે કમસે કોઈને રાખ્યા નહીં, કોઈને આવી નહીં અમે.
હોય એમ તો કરે જ છે એવું, પસંદ બેઠા હોય પાછા.
સારું.
પણ પોકારજી બટી તું હો 17 તારીખે માજ્યા ધોળે ધોળાવે પૈસા સારું આવે આડે દાડે ખબર લેતા નથી મારા બેટા.
એ સારું.
જો ને હાથે ને હાથે થતા જાય છે, હાથે ને હાથે જ.
હે કમસા, આ ડુહો હાલે એવો છે કોઈ પૈસા એ છોકરા નહીં હાલ ને આપણે ના લે.
હા, લા કોઈ રૂપિયો ના લે, છોકરા 20 રૂપિયા ના ચાલતો. હા, તાર
આપણે મોહલ એવું કાઢે છે ને જેવું આમ તો તારે રિચાર્જ તો કરાવવાનું છે ને આમ તો.
જબર હો. એ રિચાર્જ ની વાત તો ધાડી દાવા દે હાલ.
હા
એક મને મસ્ત પ્લાન યાદ આવ્યો કે
હા, બોલ ને શું કે
હમણાં આપણે અમે ઘણા દાડા થઈ ગયા છે ઉલે ને ઉલી.
છે ને? લ્યા એ હું શું કહું, આવી કે તમને ચારે આવ્યો તો તને કેવા થયો તો પણ હારું હું પૈસા નતા હું તને કઈ જ ના ગયો કે
આ પૈસા નતા શું કરવાનું? હા, તો હેડ તો આપણે અમે બધાની પંપ લેવા જવાનો છે ને, બધો વેચે છે અમે.
હા, ઓડો વેખે છે આમ તો નહીં.
હા, તાર પંપે લેતા હોય ને પીતા હોય.
આઈ જઈ હવળો હવળો ઓર્ડર કરો અને દવા નાખીએ પછી.
હેડ તાર. આ તો બહે બહે ની પીધા હો.
અને મહે બીલા તારીખે પડ્યા છે ને પાછા ચાર ચાર
ઓય હા, તો રેડી થઈ ગયો.
હા
હા, મારો બેટો એક ધંધો તો ઉપડ્યો છે ને આર્યો, એમાં ઘણું રહ્યું રહી ગયું. બે ગ્રાહક આવતા ને બહે તો બહેન ઓછી. અને અત્યારે ટ્રેન્ડિંગમાં ધંધો આવ્યો મારો બેટો, હેડે છે, વાત જ છોડી દો.
લે બધો હોય આ ક્યાંક બાવળીમાં બેઠો.
હા, જો
હા, બેઠો ને લ્યા,
હા, બેઠા રહો.
આયા ગ્રાહક આયા ને.
પછી બેઠા છે એમ ને.
હા, આવરા.
હારો
ઓ હારો, મજા મજા.
મજા છે ને?
એ હા,
એટલે ભોડું, તમે તો ઘણા દાડા આયા હો.
ઘણા દાડે બધા હમણાં બસમાં બંધ નતું કર્યું.
તેમ જ તાર ઘણા દાડા પાલ્યા.
યાર તાર આજ તો વળી દીવ થઈ ગયો, લાઈક લેતા આવો.
એવું એમ ને?
ઓ
કેટલાનું જોવે કોતરાડો?
બહેણી આખી મને આલજો વળી.
એ પણ પેલા પૈસા લાવે એમ ના હોય.
પૈસા લે આ દૂધી
અરે ભાઈ આમ સેટ ખરી ને આમ એવું એમને નકા આયા
અલ્યા ઘણી જોઈ.
દૂધી હું પૈસા આલું લે.
ના ના, લો ઘણું પડ્યું,
છે લોચા છે
લે હું પૈસા આલું.
પૈસા લો.
ભાઈ ને કાંઈ દે વળી ને.
આ બહેણી
હા હા, ઘણું શું તારે
આ
બહેનું છે ને
બહેનું બહેનું તમે પીવો.
બહારનું છે ને આમ ઓછું નહીં ને પાછા
હમણાં આવતો.
ઓછું ના હોય ને પડાવે. તમે કોઈ દાડો ઓછું આલ્યું?
લઈને અહીંયા લઈ લે લે
પાગલ છે કે પાગલ છે
પાગલ પાગલ.
લાઈ ગયું હોય પી જાવું છે.
હમણાં આવતો.
ઓય લાઈને અહીંયા તું લઈને મને લે એમ અહીંયા બેસ તું તાર.
આપણે તો
એમ હું લઈ લઉં પેલું.
હોય બહેણી ઓછી ખકડાય ને પણ બસ હવે લે
માપે છે.
બાપે છે ને. હવે હવે મુના હોય ને લઈ લો લે પકડ્યા વગર.
આ તો તાર ઘણા દાડે લીધો
એ તો ઘણા દાડે લોક પહેરું લો. એટલે હા હા હા, કાઠો લાગે
માલ તો પણ હોય છે ને જબર માલો જબર.
કેવો એક નંબર ને લ્યા તારે આપણો માલ એટલે આખો વખણાય એટલે.
આ શું કર્યું?
જો
આ રહ્યો પણ સેજ આપણે અડાડો સેજ આર્યો રાખ્યું જ નહીં
એ તો તાઈ પેલો આવતો તો ના પડે.
હારો છે લે, એ હારો.
જબર છે
બસ ઘડીક રે, ઘડીક રે, પછી લે.
ના માર તો તરત લેવું
આ તો પણ નહીં મેલે કે આને તો ભારે એવી હસાઈ છે પાછા.
હોય
પણ લઈ લે આ તો જો. એ બસ હાલ પાછા નહીં એકદમ પાછો હોય પછી પડે છે વાડીમાં ઠાડીમાં એ ઘરે લઈ જવા પડે મારે પાછા કે હોય.
એવું એમ હોય. હા
હવે બસ કરો ને કે હમણાં લુગડા બગાડશે પાછા.
જબર છે.
અસુબાનું બધા પી જાય છે ને પણ લુગડા લુગડા બગાડે છે
ના
હોય ના
હોય.
બગાડો હું કોઈ દાડે લુકડો.
અને અલ્યા ગતિ હમણાં તું જોજે અત્યારે હમણાં લઈ જવા જ મારે કરવી પડશે કે હોય પાછા.
જાલી તો કરતા નહીં પાછા. એ હાચી વાત.
ને આપણે તો ગમે એવું પીવે ને ઓલે મેરું નો પગ કે ડગે પણ આપણું ના ડગે.
હમ હે
હા
તમે એ વાડીમાં પડ્યા હોય છે સોના તો હવે
હે તો તમે પૈસા ક્યાં લાયા હતા?
હા, પૈસા તો અમને મળી રહ્યા. કમશો રહ્યો ને ઓછી પાછીનું કરે છે નહીં રહ્યો.
એવું એમ
અમે ગમે એથી બુસ મારી આવો.
એવું એમ ને.
હા લ્યો, એ છે દેવા બુશ મારો, બુશ મારો છે, બુશ મારો.
હા, લેવામાં થોડુંક છે તો લઈ રહ્યો હોય.
હવે હું લઈને એને તો નથી હાલવું કોણ.
હા તો મારે હવે
લાલ થોડુંક આલ ને મને થોડુંક તો આલ.
હવે આ બસ કરો, બરાબર છે, કમસી છે બરાબર. હવે થોડું થોડું કર્યા વગર
આ તો બૈરી આખી ગળે મોડશે વળી.
હવે પણ નહીં હોય થોડુંક છે આવો.
હા, લાવો તાર હવે.
સારો હો.
હા.
અને હે બધા તો પંપ ત્યાં ગયો તાર મારો?
હા, પમ તો મેં શું ઢાઢી ના લ્યો.
તો પૂરા તને મેં આલ્યો ને સૂર્ય ઢાળીને શું કામ આલ્યો?
ઈ તો કે હું જાણું કમશો જાણો.
એટલે એને ચાલવાનો હતો.
હા
હવે મારે એને ગોતવો પડશે ને.
હા,
એટલે આ પદાર્થ તમે લાવો એને પંપ અહીંયા કરી આલ્યા ને કોઈ હાલ છે અહીંયા પાછા.
પણ ઈ તો કે હું જાણું કમશો જાણો, લે પછી મારે તો હાલવો જ પડે ને.
એમ તમારાથી એવું ના કરાય. તમારે અમારે હવે દવા નાખવી શું કરવાનું?
એવું ના પંપ. હા
હા, તો હવે તમે લેતા આવજો એના કંથી જો ને.
આ કમશાને એને ખાઈ જાય રહ્યું, અત્યારે નહીં નાખે ને દવા એ.
ના ના ભાઈ, તું મેં તને આલ્યો ને તું મને પંપ લાવી આલ, બીજી વાત
હા, તો પણ તું અહીંયાથી લઈને એડ્યો દાદુ.
ના, તું જ લાવી આલ.
ના. તું મને
હવે તમને છે ને સડ્યું છે મને, તમે હરતા છો ને તો સારું.
ના બધા બધા તમારે પંપ લાવી આલવો પડે.
હવે
તો પંપ મારે જોવે પંપ.
લાવી આલી.
તમે હવે હરતા છો ને હું સારું કરો છું.
ના, અમે જાય પણ તું પંપ લાવી આલ અમને.
હા, પંપ લાયેલો, તમે હરતા થોડો હતો.
પંપ લાવી આલ્યા મને, પંપ લાવી ને હમણાં.
અને આ જો હમણે
એ બસ, એ કમસે બસ બસ બરાબર છે. બધા તમે હવે હમાના થાશો,
હેડ હેડ હવે
હવે તમે જો સાલા મને હવે તમારે થોડું ક્યાં થઈ ગયું છે.
અમે જાય છો.
ગટા
આપણો મારો ભાઈ છે ને
હો, અહીંયા અહીંયા
ગટા હેડ હવે સૂર્ય ઢાઢીની વાત.
એટલે આ રોઈ પકડ ને હાથ તો પકડ.
તું તો વળ બધું ઊભો નહીં થઈ કરે.
આમ આમ કોટા છે ઓય છે ને કોટા છે એટલે હોય
ક્યાંથી આવ્યા હતા આપણે? કોટા છે.
એટલે આ કમસા એટલે માથ પડે છે.
એ ઉભો તો કરી મને હવે.
માથ પડે છે પોતા તો એટલે કમસા.
આપણો પગ ના દબ્યો પાછો, આપણો પગ ના દબે.
ના ના, ક્યાં કશું
તું બધા મને છે ને તું એમ કરેલો, હું કશું થતું જ નહીં.
એટલે પણ એ વાય છે, એટલે વાય છે વાય.
અરે પણ વાઈટ છે.
એ કમસા આ ઢાઢે આવ્યો.
હા, એટલે ઢાઢીનું કોણ છે મારે?
એ બોલા બોલા.
મને ગામમાં કોઈ હજુ આ કોલર હાથ નહીં અડાડી
મારો પંપ ક્યાં ગયો? પંપ લાય મારો, મારો પંપ લાવી દે,
તું આમ છેટો છેટો રે. શું છે આ કમચા, શું છે?
મારો પંપ ક્યાં ગયો મારો?
પંપ તો હું લઈ ગયો છું દવા છોટા બધાની, એ તો ઘરે પડ્યો છે.
તો લાવો પંપ લાવો મારો, હાલ ને હાલ પંપ લાવો મારો.
કમચા કોઈ હજુ મને કોલરે હાથ નથી અડાડતું ગામમાં, અને તે મને ડાયરી કાંઈ કર્યો.
હું તો મારું
ઓહો, અરે અરે, આવો ખાટો તમ બહાર છે, આ તો પી ગયા છે. ઓહો હો હો હો, ગટા આ શું કરીને આયા?
અમે હા કઈ પંપ લેવા ગયા હતા.
હે,
પંપ લેવા ગયા હતા.
પંપ લેવા ગયા હતા એમ?
હવે
એટલે તમે આ પીવાના પૈસા ચાલ લાયા?
અમે કીધું ભલે, પણ અમે કોઈ દાડો હાસુ ના બોલે કે હેમસનભાઈ પૈસા આલ્યા છે એમ.
હા, આ દારૂડિયાનું મેન આ રીત છે. બે કોથળો પીધો નહીં, ખાસું બોલ્યો નહીં.
કોઈ દાડો અમે હાસુ ના બોલે, કહેવાય જ
બોલો
ઓય, એ તો બરાબર છે.
નહીં અમે આને આલ્યા એમ.
અને તું આચા લઈને આવ્યો છે
એ તો અમારો ટેકો છે.
મારો હાલ લઈ ગયો.
ચોને?
તું પંપ નહીં હાલતો એટલે મારો
એ ટેકો છે એ તો અમારો.
તો આ લાજુ માર પાસે લે. ઓલે આ રામસન કાકા એને પૈસા લઈને ખોટું કર્યું.
એ અમે ના કા કોઈ દાડો એમ આલ્યા એમ.
પંપ, મારો પંપ.
પંપ હાકુ તારો મું લઈ આવું લાચ માલે પંપ દોય આપણે.
એટલે મારે હવે રામસન કાકા પાસે જવું પડશે. રામસન કાકા પૈસા લાવી ખોટું કર્યું એને એના નક્કી પદા નહીં ગયા છે. પદે મારા બેટે ધંધો ચાલુ કર્યો છે દારૂનો. પદા નીચેથી દાર્યા વળ્યા છે પી. મારા બેટા કોઈ દાડો પીતો જ નહીં આરે. આ પીવા ચાલ ને મળ્યો છે, આદત પી ગયો લાગે. આ રામસન કાકા પાસે જવું છે, આ પૈસા ના લાયા એને. અરે તો પી પી ન તો કરશે. હવે આ નાનો નાનો પીવા માંડ્યા છે, ક્યાંક ઝઘડા નગડા કરશે નકરા. હવે હું રામસન કાકા પાસે જતા હું. રામસન તો હોય છે ને. આ રામસન તો પણ ખાટલા જ મિલતા નહીં. ખાટલા તો નથી મિલતા, પણ આમ ખાટલા પડ્યા પડ્યા કોઈક નહોતા કરાવે. રામસન
અરે તમામ ઢાઢી બબડતા આવો છો તમે બબડતા.
પણ શું કરો તારે તો રામસન કાકા ખાવાનું આ રહ્યું.
શું રહ્યું?
ખાટલો મિલતો નહીં ને ખાટલા બેઠો બેઠો કળ કરતો નહીં, કોઈને કળ કરવા દેતો નહીં.
અલ્યા પણ હું નથી ગામમાં ગયો, નથી શ્યામમાં ગયો, મેં શું કર્યું?
તો બે છોકરાને તે પૈસા આલ્યા તા?
પૈસા ના કોઈ ના આલ્યા નથી.
હા શું બોલ, હા શું બોલ.
હવે ગટો ને કમશો આયા હતા પૈસા લેવા, પછી તો બહાર લઈ ગયા રિચાર્જ ના કરીને.
શું ભોડા બહે લઈ ગયા, બહે લઈ ગયા તે બસમાં આવતા હતા ઘૂઘી શોટ જેવા લાગ્યા મને.
ઘૂઘી શોટ અરા રા જો કરી મારે તો એટલે આવું વાળું થાય, સારું કરવા દઉં છું.
ઉવે પી ગયા. અલ્યા મને છે ને કોલરે કર્યો પાછો.
તને પકડ્યો ના લાફડાવે મડે લાફડાઈ સારું કર્યું.
મેં તો સાપો લાફડા એક તો તા શું મને હજુ કે કોઈ દાડો કોલર કર્યો નહીં.
ના ખરી વાત છે, પણ એમ જોવું પડે કે માણસ તો જુએ કે.
મેરે તારે અને પોટા છોકરા પી ગયા, કોઈ દાડો પીતા નહીં આર્યા.
એટલે પણ મને હારું બેટું નવું લાગે કે અહીંથી તો શું છે કે મને કે રિચાર્જ થઈ ગયું છે બા, અને રિચાર્જ ના પૈસા આલો બહે, અને તમને કે હું વતાડીશ કે હું ઓલી આવે કોમેડી વીજુડી. મુકું તાર મેં તો આલ્યા કેમ
પણ આ તારી છોકરું પૈસા ના લાય, એના બાપે ના હાલતા, તમે હાલો તમને ખબર ના પડે.
એ ડોશી સોના આલ્યા આલ્યા.
જે હાલાતા છે છોકરો ને તારે જેટલા પૈસા હાલો એમ બગડે છે તારા છોકરો.
હે
જેમ ફાવે એમ પૈસા હાલે ને એના બાપ તેમાં નહીં હાલતા, તેમાં ત્યાં ગોતતા યાર.
પણ મારું બેટું જબરું કર્યું હવે. હે અને આ જ્યાં ગટાની જ્યાં હતા ભદાની.
એ શું કરજો? એટલે આ ભદે મને ચેમ એવું લાગે કે સાલું કર્યું
એટલે હવે હવે આ તો ગટન કમસે ભેગા હતા તો ભદાની ગયા છે.
ના ભદે મારા બેટા આવું ચાલ ના અવળો કર્યો,
ભદે મારો બેટું ધંધો કર્યો સાલો,
મને એવું લાગે
આ ખોટું કર્યું હો ભાઈ, ભદાથી આવું ના થાય હો.
ભદે.
હે ભદાને એવું શું મારું બેટું આવું થઈ ગયું કે આવું ધંધો કરે, બગાડવાનો છોકરા બગાડવાનો.
ત્યાંમાં કહું છું ને બધાને આ ના નકમવું પડે.
હે
અત્યારે નાના નાના છોકરા બગાડશે ને આ છોકરાને શું ને કે આ જો આ ધોકો મુકાને જ લાયો આ તો ઝઘડા કરે છે જાય તો.
પણ ધોકા જેવડો તો છે ને પાછા.
અને દારૂમાં શું ખબર પડે એને?
હા ધોકા જેવડો છે ને ધોકા લઈ લઈને ફરે.
એટલે આ નશામાં નશામાં સોડે વરવાય એમ.
ના સાચી વાત છે, ભૂલ થઈ ગઈ ટાટી, આવું કામ આપણે નહીં કરાવે કોઈ દાડો.